જો ઈશાની આવી ભાઈ, ઈશાની દોડા. આ કોના ઘઉં છે? કોના ઘઉં છે? કોના ઘઉં છે? આ દોડો. કેટલા મસ્ત ઘઉં છે ઈશાની બેનના, નહીં ઈશાની બેન? દોડો. તમારું શું નામ છે? શું નામ છે? તમારા પપ્પાનું શું નામ છે? શું નામ છે? તમારી મમ્મીનું શું નામ છે? તમારી મમ્મીનું શું નામ છે? આમ ઉપર જોઈને બોલો. તમારા ભાઈનું શું નામ છે? શું નામ છે? બરાબર. તમારા દાદાનું શું નામ છે? બર્થડે ભાઈ. તમારી દાદીનું શું નામ છે? કિશા. તમારા કાકાનું નામ? અનિલ. ને કાચીનું નામ? ઉપર જુઓ. શું નામ છે? ઉપર જુઓ. શું નામ? તમારા ભાઈનું નામ છે જેના? શ્રેયાંશ. ચાડીઓ આયા, ચાડીઓ છે ને, ચાડીઓ આયા, ચાડીઓ. અરે તાર પાસે અરે ને, હા, અરે લે, ઉપર ઉપર જો, ઉપર જો. <laughs> ચનો ગ્રાફેનું પડે ને કઈ ચાડીઓ મુતરી જગો. પાણી પીવું છે?